સુરતના હજીરા વિસ્તારમાં મળેલી અજાણ્યા યુવાનની લાશના મામલે હજીરા પોલીસે આરોપીની ઓળખ કરી આ ઘટનાક્રમનો ખુલાસો કર્યો છે. થોડો જ સમય પહેલા હજીરા વિસ્તારમાં એક વ્યક્તિની હાથ પગ બાંધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગે હજીરા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી 60થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરી આખી ઘટનાનો ભેદ ઉકેલ્યો હતો. આરોપી અને મરણ જનાર વ્યક્તિ બંને સાથે હજીરાની ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા અને મોબાઈલ ફોન બાબતે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ગુસ્સામાં આવેલ રોહિતે ફાયરિંગ કર્યું હતું. બાદમાં મરણ જનાર વ્યક્તિને બોથડ પથ્થર વડે માર મારી, હાથપગ બાંધી હત્યા કરી ભાગી છૂટ્યો હતો, જે અંગે હજીરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યા બાદ પોલીસે તપાસનો દોર ધમધમાટ શરૂ કરી આરોપી રોહિત કેવટને બિહારથી ઝડપી પડવામાં સફળતા મેળવી હતી. આરોપી પાસેથી વધુ માહિતી મેળવવા માટે પોલીસે આરોપીનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.